ધોરણ 8 ગણિત, ચેપ્ટર નંબર 10, ઘાત અને ઘાતાંક, સ્વાધ્યાય 10.1 નો પ્રશ્ન 4, 5 અને 6 આજે હું શીખવાડવાનો છું. તો પ્રશ્ન 4 જોઈએ, કિંમત શોધો. પહેલો દાખલો, 8ની -1 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત છેદમાં 2ની -4 ઘાત. હવે આ દાખલો અહીંયા ગણવાનો છે, તો અહીંયા માઇનસ છેદમાં અને માઇનસ અંશમાં છે. માઇનસનું પ્લસ કરો એટલે અંશનું પદ છેદમાં જશે અને છેદનું પદ અંશમાં આવશે. તો આ 2ની 4 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત, અહીંયા પ્લસ થયું એટલે અહીંયા 8. હવે તો કે 2ની 4 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત. હવે 8ને આપણે ઘાત સ્વરૂપે દર્શાવવાના છે, તો 8ને આપણે ઘાત સ્વરૂપે દર્શાવો તો 2ની 3 ઘાત આવશે. શું આવશે? 2ની 3 ઘાત. હવે અંશ અને છેદ, તો કે 2ની 4 ઘાત ઓછા 3 ગુણ્યા 5ની 3 ઘાત, તો કે અહીંયા 2ની 1 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત, બરોબર. તો કે 2 ગુણ્યા 5ની 3 ઘાત છે એટલે 5ને 3 વડે ગુણવાના. હવે તમામનો ગુણાકાર કરો તો 5 ગુણ્યા 5 એટલે 25, 25 ગુણ્યા 5 કરો 125 ને 125 ગુણ્યા 2 કરો એટલે કે 250 આનો જવાબ આવશે. બીજો દાખલો જોઈએ. કૌંસની અંદર 5ની -1 ઘાત ગુણ્યા 2ની -1 ઘાત ગુણ્યા 6ની -1 ઘાત. તો અહીંયા બધાની -1 ઘાત છે, તો અહીંયા 5 ગુણ્યા 2 ગુણ્યા 6 કૌંસની અંદર -1 ઘાત, તમામનો ગુણાકાર કરો તો કે 6 દુ 12, 12 પંચા 60 ની 1 ઘાત, માઇનસ છે એટલે પ્લસ કરો તો 1ના છેદમાં 60, આ આનો જવાબ આવે.
પ્રશ્ન 5, જો 5ની એમ ઘાત ભાગ્યા 5ની માઇનસ 3 ઘાત બરાબર 5ની 5 ઘાત હોય તો એમ શોધો. તો અહીંયા આપણે એમ શોધવાનો છે. તો એમ શોધવા માટે તો કે અહીંયા 5ની એમ ઘાત ભાગ્યા 5ની આ માઇનસ 3 બરાબર 5ની 5 ઘાત. તો હવે 5ની એમ ઘાત આ માઇનસ છે એટલે ઉપર લઈ જાઓ એટલે પ્લસ થશે. તો એમ વત્તા 3 બરાબર 5ની 5 ઘાત. આ 5 5 કોમન જશે એટલે એમ વત્તા 3 બરાબર 5. હવે આ એમને બહાર કાઢો, આ એમને બહાર કાઢો એટલે 5 આ વત્તા 3 આ બાજુ આવશે એટલે માઇનસ થશે કે 3, તો કે 5માંથી 3 જાય તો 2. તો એમની કિંમત આપણને કેટલી મળી? 2. પ્રશ્ન 6, સગડિયા કૌંસમાં તો કે નાના કૌંસમાં 1ના છેદમાં 3 માઇનસ 1 ઘાત માઇનસ 1ના છેદમાં 4 માઇનસ 1 ઘાત, સગડીયો કૌંસ પૂરો અને માઇનસ 1 ઘાત. હવે આ માઇનસનું પ્લસ કરો એટલે ઉપરનું પદ નીચે જશે, નીચેનું પદ ઉપર આવશે. તો કે 3ના છેદમાં 1 ઓછા 4ના છેદમાં 1, અહીંયા આ માઇનસ 1 ઘાત, તો કે 3 માઇનસ 4 અહીંયા માઇનસ 1. તો 3માંથી 4 જાય તો કે અહીંયા માઇનસ 1 અને અહીંયા આ માઇનસ 1. હવે માઇનસનું પ્લસ કરો તો કે 1ના છેદમાં અહીંયા માઇનસ 1 ઘાત બરાબર અહીંયા આ માઇનસ 1 ઘાત, સોરી આ માઇનસ 1 જવાબ આવે. બીજો દાખલો જોઈએ તો કે 5ના છેદમાં 8 માઇનસ 7 ઘાત ગુણ્યા કૌંસની અંદર 8ના છેદમાં 5 માઇનસ 4 ઘાત છે. તો એ જોઈએ દાખલો, તો કે 5ના છેદમાં 8 માઇનસ 7 ઘાત ગુણ્યા, હવે તો કે આને વિભાજન કરો તો કે 8ની માઇનસ 4 અને 5ની આ માઇનસ 4. હવે અંશનું પદ છેદમાં લ્યો અને છેદનું પદ અંશમાં લ્યો, તો કે અહીંયા 5ની છેદમાં 8 ગુણ્યા અહીંયા આ 5ની 4 છેદમાં અહીંયા 8ની 4. હવે આવી રીતે દાખલો છે તો બેને શું કરશો? કે કૌંસ કરો તો કે 5ની 8, અહીંયા 7 ઘાત છે, તો અહીંયા 7 ઘાત ગુણ્યા 5ના છેદમાં 8, અહીંયા 4. હવે આધાર સરખો હોય એટલે ઘાતાંકની બાદબાકી કરવાની છે. તો 5ના છેદમાં 8, અહીંયા માઇનસ 4 વત્તા 4 બરાબર. તો અહીંયા 5ની છેદમાં 8, અહીંયા માઇનસ 7માંથી વત્તા 7 એટલે અહીંયા કેટલી આવશે? માઇનસ 3. તો હવે માઇનસનું પ્લસ કરો તો કે 8ના છેદમાં 5 કૌંસની ઉપર આ 3 ઘાત, તો કે અહીંયા 8ની 3 ઘાત અને 5ની 3 ઘાત, તો કે 8ની 3 ઘાત, તો કે 8 ગુણ્યા 8 ગુણ્યા 8, આ 5 ગુણ્યા 5 ગુણ્યા 5, અઠ્યો અઠ્યો 64 ને 64 અઠ્ઠા, તો કે કેટલો આવશે? 512 અને પચો પચો 25 ને 25 પંચા 125. તો આનો આન્સર આવે. ઓકે.